નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
25 જાન્યુઆરી 2026, રવિવારના રોજ મહાસુદ સાતમના દિવસે વીર મેઘમાયાદેવની 887મી બલિદાન તિથિ માયા સાતમ તરીકે જંબુસરના આંબેડકર મહોલ્લામાં ઉજવાઈ. માહ્યાવંશી સમાજ દ્વારા વીર મેઘમાયાદેવને દીપ પ્રગટાવી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. બાળકો દ્વારા તેમના જીવન, બલિદાન અને પ્રેરણાદાયી પ્રસંગો પર વક્તવ્ય આપવામાં આવ્યું. સામાજિક કાર્યકર શ્રી ચંદ્રકાંત જંબુસરિયાએ વીર મેઘમાયાદેવના બલિદાન અને માહ્યાવંશી સમાજના ગૌરવવંતા ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો. કાર્યક્રમના અંતે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કાર્યક્રમનું આયોજન વીર મેઘમાયા સેવા સમિતિ, જંબુસર દ્વારા કરવામાં આવ્યું હતું.